નમસ્કાર દર્શક મિત્રો સાથે મેં જોઈતી લાઈવ ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે અટલ સ્મૃતિ કાર્યક્રમમાં બે વિશિષ્ટ પુસ્તકોનું વિમોચન અમદાવાદના નરોડા ખાતે અટલ સ્મૃતિ કાર્યક્રમમાં તેજ પૂંજ અને અટલ અંજલિ બે વિશિષ્ટ પુસ્તકોનું અનોખી રીતે લોકાર્ણ કરાવો મેટ્રો કલચરલ ક્લબ દ્વારા દેશના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી મંત્રી કવિ અને દુરંતેશી નેતા સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની સો મે ચર્મજયંતિની પૂર્વજ સંધ્યા અટલ સ્મૃતિ સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન મેવાડા ગ્રેન પાર્ટી પ્લોટ ન્યૂ નરોડા અમદાવાદ ખાતે કરવામાં આવ્યો કાર્યક્રમમાં દસ કોઈના ધારાસભ્ય અને ઉમદા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ બાબુભાઈ પટેલ યુવાઓના લોકપ્રિય નેતા અને વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ અમદાવાદના ઠક્કર બાપાનગરના ધારાસભ્ય શ્રીમતી કંચનબેન રાતડીયા સાહિત્યકાર પદ્મશ્રી વૈષ્ણુભાઈ પંડ્યા લાયન્સ ક્લબના હોદ્દેદારો વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હિરેનભાઈ મેવાડા પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર દેવજીભાઈ પટેલ અમદાવાદ સિટીના પ્રમુખ કનુભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત બાલ મહિલા વિકાસના ચેરમેન અને રરોડાના કોર્પોરેટર અલકાબેન મિસ્ત્રી વિશ્વ હિન્દુ પરિષદના સંયોજક કમલભાઈ રાવલ અમદાવાદ શહેર ઉપપ્રમુખ ડોક્ટર ચંદાબેન ગાંધીનગર નગર મહા મહાનગરપાલિકાના કોર્પોરેટર અને બાંધકામ સમિતિના ચેરમેન રાજુભાઈ પટેલ ગુજરાત પત્રકાર સમિતિના પ્રમુખ બી આર પ્રજાપતિ ઠક્કર નગર વોર્ડના પૂર્વ કોર્પોરેટર વિષ્ણુભાઈ રાંદડિયા એલઆઈસી મહામંત્રી દિનેશભાઈ પરદેવભાઈ ટોડિયા સૈજપુર વોર્ડ મીડિયા સેલ પ્રોફેસર મેહુલ મેહુલભાઈ બારોટ પરેશભાઈ નોંદડિયા કમલભાઈ રાવલ ભગવાન સેના રાષ્ટ્રીય અધ્યક્ષ વગેરે ઉપસ્થિત રહ્યા કાર્યક્રમની મધ્ય જાણીતા કવિયત્રી લેખિકા અને સાહિત્યકાર ડોક્ટર બિનાબેન પટેલ દ્વારા લખાયેલ અટલ બિહારી વાજપેયીની વિચારધારાને ઉજાગર કરતા તેજપુંજ અને અટલ અંજલિ નામના બે વિશિષ્ટ પુસ્તકોના લોકાર્પણ સાહિત્યકાર પદ્મશ્રી વિષ્ણુભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યો કાર્યક્રમની શરૂઆત મેટ્રો કચરલ સભ્યોના ક્લબના સભ્યો અને જેજે જે મેવાડા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને જે જે મેવાડા દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું કાર્યક્રમમાં વધારેલ મહાનુભાવનું ટ્રોફી અને બુકે આપી સન્માન કરવામાં આવ્યું અંતે મેટ્રો કલ્ચરલ ક્લબના પ્રમુખ મુકેશ પટેલ દ્વારા આભાર પ્રવચન અપાવો આ કાર્યક્રમમાં આશરે પંદરસો જેટલા શ્રોતાઓ હાજર હતા ખૂબ ભવ્ય રીતે આખા કાર્યક્રમની ઉજવણી કરાઈ રિપોર્ટર સંજીવ રાજપૂત સત્યમેવ જયતે રાય અમદાવાદ બીના પટેલ છે હું ગાંધીનગર મેટ્રોની એડિટર પણ છું અને લોકાયતની એડિટર પણ છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું અમદાવાદ ખાતેની ચેરમેન છું મેટ્રો કલ્ચરલ ક્લબ છે બે ડિવિઝનમાં ચાલે છે ગાંધીનગર ડિવિઝન અને અમદાવાદ ડિવિઝન મેટ્રો કલ્ચરલ ક્લબ માત્ર એન્ટરટેનમેન્ટ માટે નથી બનાવવા આવી મેટ્રો કલ્ચરલ ક્લબ માં ઘણી બધી પ્રવૃત્તિઓ સેવાકીય પ્રવૃત્તિ થાય છે જેવી રીતે બાળકોને ગણવેશ વહેંચવા વોટર કુલર આપવા તે ઉપરાંત પદયાત્રીઓ માટે પણ સેવાકીય કાર્યો કરવા એવા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમો છે અને હવે પછી પણ આવા સેવાકીય કાર્યો થતા રહેશે મેટ્રો કલ્ચર ક્લબનો આ નવમો પ્રોગ્રામ છે મેં આની પહેલાં લેખિકા અને કવયત્રી તરીકે નવ જાતના પુસ્તકો અલગ અલગ કાવ્ય સંગ્રહો અને આધ્યાત્મિક લેખોવાળા પુસ્તકો પ્રકાશિત કર્યા છે આ મારું વિશિષ્ટ પ્રકારનું પુસ્તક છે મેં એક આપણા રાષ્ટ્રભક્ત કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે એવા આપણા સ્વર્ગસ્થ શ્રદ્ધે શ્રી અટલ બિહારી વાજપેયી વિશે ઘણું બધું વાંચ્યું અને ત્યારબાદ સંક્ષિપ્તમાં એક પુસ્તક બહાર પાડ્યું એનું નામ પાડ્યું છે તેજપુંજ તેજપુંજ એટલે કે એક એવો દિવ્ય પ્રકાશ એક આ દિવ્ય પ્રકાશ એક દિવ્ય માનવનો પ્રકાશ કે જેને અટલ બિહારી વાજપેયીએ જેવું નામ છે એવા જ એમના ગુણ હતા અટલ અટલ એટલે કે અડીક આવા મહામાનવને એક શ્રદ્ધાસુમન આપવાનું એક મારું નાનકડું પગલું છે અટલ અંજલિમાં મેં માર્મિક કાવ્યો લખ્યા છે ચાલીસ જેટલા કાવ્યો કદાચ વિશ્વમાં હું પ્રથમ એવી વ્યક્તિ કહીશ કે જેણે અટલ બિહારી વાજપેયી છે ગુજરાતીમાં ચાલીસ જેટલા કાવ્યો લખ્યા છે અને મને એનું એક એટલું ગૌરવ છે કે આવા વ્યક્તિ વિશે આવા મહાપુરુષ વિશે હું કંઈક લખી શકી અને હજુ પણ વધારે લખવાની મને ઈચ્છા છે ગાંધીજી પછી મહામાનવ ઘણા એવા માન્ય અટલ બિહારી વાજપેયીજીની સ્વામી જન્મજયંતિની સંધ્યાએ અમારી મેટ્રો કલ્ચર ક્લબ દ્વારા એમની પુષ્પાંજલિ આપવા કે એમના કાર્યોને કાર્યરિત કરવા માટે અમારા ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે વિચારો રજૂ કરવામાં આવેલા અને મેટ્રો ક્લબે એને વધાવી અને સ પબ્લિક સાથે રજૂ કરવા માટે બીનાબેનની જે તેજ પૂંજ અને અટલ અંજની બંને કાવ્યો કાવ્ય સંગ્રહ અને જીવનયાત્રાનું જે પુસ્તકો છે એનું એમને રચના કરી છે એનું વિમોચન માટે આજે અમારા ગુજરાતના મંત્રીઓ ધારાસભ્યો અને સંસદ સભ્યો અને બીજા અન્ય સામાજિક મહાનુભાવો આજે હાજર રહ્યા છે ત્યારે અટલજીને ખરી શ્રદ્ધાંજલિ આપણા આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા છે અને અમારી મેટ્રો ક્લબ દ્વારા બીજા સાંસ્કૃતિક ધાર્મિક અને ડાયરા અને બીજા બધા કાર્યક્રમો દ્વારા અને એનજીઓ જેવું કામગીરી કરી અને લોકોને તબીબી હા તે સામાજિક સેવાઓ એ માટે અમારી સંસ્થા દ્વારા કામો કરવામાં આવે છે એટલું સાંસ્કૃતિક સાથે સાથે સેવાનું કામો બી અમારી સંસ્થા કરે છે અમે નવરાત્રી કરીએ છીએ બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ જેનાથી અમારા પબ્લિકને મનોરંજન બી મળે અને સેવા બી થઈ શકે એ બંને સાથે આ ક્લબનું રચના કરી છે અને અમે અમારા મેવાડા જે અને બીનાબહેન અમારી આખી મેટ્રો કલ્ચરલ ક્લબની મોટી ટીમ છે બધા ટીમે જબરજસ્ત મહેનત કરીને આપ સૌને જે આપ હાજર રહેવાનો અને મોકો આપ્યો છે એ બદલ સૌ અમદાવાદના મિત્રોનો આભારી છીએ જય હિન્દ